મંચ ઉપર શ્રી અનિરુદ્ધ જોશી બેઠા છે. તેઓ કંઈક વાંચી રહ્યા છે.
કોણ છે?
સાહેબ, હું નીલા.
હું કોઈ નીલાને નથી ઓળખતો. મારે કોઈને નથી મળવું. અરે, એકવાર કીધું તો સમજતા કેમ નથી?
બોલતા અટકી જાય છે અને પીઠ ફેરવીને ઊભા રહે છે.
સાહેબ, મને ઓળખી? હું તમારી વિદ્યાર્થીની નીલા, નીલા ગોહિલ, રોલ નંબર બાર.
અનિરુદ્ધ કોઈ પ્રતિભાવ આપતા નથી.
સાહેબ, આજે શિક્ષક દિન છે એટલે મને થયું કે
દીકરા નીલા, હું હવે શિક્ષક નથી રહ્યો. હું ચરણ સ્પર્શ કરવા લાયક નહીં.
આવું કેમ બોલો છો સાહેબ? તમે જ તો અમને શીખવ્યું હતું જીવન કઈ રીતે જીવાય. તમે તો અમારા માટે વંદનીય અને પ્રામાણિકતાની મૂર્તિ સમાન છો.
દીકરા, આ પ્રામાણિકતાની મૂર્તિ હવે ખંડિત થઈ ગઈ છે. એની પૂજા નહીં થાય. એને તો ફક્ત દરિયા કે નદીમાં પધરાવી દેવાની હોય.
તમને શું થયું સાહેબ? આખી જિંદગી અમને માર્ગદર્શન આપનાર અનિરુદ્ધ જોશી આજે ભૂલા કેમ પડી ગયા છે? સાહેબ, મહેરબાની કરીને મને કહો, તમને શું થયું છે?
શું કરીશ દીકરા આ વાત જાણીને? એમ મારી પીડા કોઈ ઓછી કરી શકે એવું નથી. તું મને એકલો છોડી દે.
સાહેબ, તમે જ તો અમને શીખવ્યું હતું ને કે જ્યારે કોઈ દુઃખી હોય તો એમની મદદ કરવી જોઈએ, અને જ્યારે આજે તમે દુઃખી છો તો તમારા દુઃખમાં અમને ભાગીદાર થવાનો અવસર નહીં આપો?
હું મારું દુઃખ કહીને કોઈને દુઃખી કરવા નથી માંગતો.
સાહેબ, તમારા દુઃખમાં હું ભાગીદાર થઈને મારી જાતને ધન્ય સમજીશ. પ્લીઝ મને કહો ને, તમને શું દુઃખ થયું છે?
સારું, તો સાંભળ. તું મારા દીકરા વિશાલને ઓળખે છે ને?
હા.
આજથી દસ વર્ષ પહેલા બારમા ધોરણમાં એ જ્યારે પાસ થયો હતો ત્યારની આ વાત છે.
અહીં ફ્લેશબેક શરૂ થાય છે. અનિરુદ્ધ ખુરશીમાં બેઠા બેઠા કંઈક વાંચે છે અને તેમની પત્ની હાથમાં પાણીનો ગ્લાસ અને દવા લઈને પ્રવેશે છે.
હાલો, તમારી પ્રેશરની ગોળી. હું જો તમને યાદ ન કરાવું તો આ ગોળી લેવાનું તમને યાદ રહેતું જ નથી.
અરે, આ ચોપડી જેટલી સરસ છે કે બીજું કંઈ યાદ જ નથી રહેતું. આ સાંભળને, કેટલું સરસ લખ્યું છે. જનની જન્મ ભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી.
ખરેખર સુંદર છે, પણ બસ તમને તો વાંચવામાંથી ફુરસદ જ નથી મળતી. હું કહું હું શું કહું છું, સાંજના સાત વાગી ગયા છે અને વિશાલ હજુ ઘરે આવ્યો નથી.
અરે, એમાં શું થયું? એમ મેડિકલ કોલેજ આપણા ઘરથી ખાસી દૂર છે. ત્યાંથી આવતા વાર તો લાગે ને.
તમને શું લાગે છે કે દીકરા વિશાલને એડમિશન મળી જશે?
એ તે કેવી રીતે ખબર પડે? એમ તો એને પરીક્ષામાં ખાસી એવી મહેનત કરી છે, એટલે એડમિશન તો મળી જવું જોઈએ. પછી તો એનું નસીબ. મારો દીકરો વિશાલ જો ડૉક્ટર બની જાય તો હું દુનિયાનો સૌથી સુખી બાપ હોઈશ. પણ સાચું કહું તો મારી તો એવી ઈચ્છા છે કે આપણા વિશાલને એક આદર્શ શિક્ષક બનાવવો છે.
એક આદર્શ શિક્ષક બનાવવું છે? દરેક માતા પિતાની એવી ઈચ્છા હોય છે કે પોતાનું સંતાન ડોક્ટર બને, એન્જિનિયર બને, વકીલ બને, અને તમે આપણા દીકરાને એક આદર્શ શિક્ષક બનાવવા માંગો છો, શા માટે?
મા બાપની આવી જ ઈચ્છાઓને કારણે આજે શિક્ષણનું સ્તર નીચું છે અને નીચું જ રહી જાય છે. વિદ્યાર્થીઓમાં નૈતિક મૂલ્યોનું ઘડતર કરે એવા શિક્ષકોની આજે સમાજને જરૂર છે અને હું મારા વિશાલને એવો જ શિક્ષક બનાવવા ઈચ્છું.
અહીં વિશાલ પ્રવેશે છે.
શું થયું બેટા, તને એડમિશન મળી ગયું?
દીકરા વિશાલ, તારી મમ્મી તને કંઈ પૂછે છે?
ના, મારું વેઇટિંગ લિસ્ટમાં એકસો દસ નંબર પર નામ છે.
ચિંતા ના કર દીકરા, તને એડમિશન મળી જશે.
જો તને એન્જિનિયરિંગમાં રસ ન હોય તો તું બીએસસી કરીને શિક્ષક પણ બની શકે છે.
એટલે શું મારે પણ તમારા જેમ પંતુજી બનવાનું?
વિશાલ!
જવા દો એને, આજે ટેન્શનમાં છે ને એટલે એનાથી બોલાઈ ગયું હશે. તું શું બોલે છે, તને ભાન છે? એ તારા પપ્પા છે.
સોરી પપ્પા.
કઈ નહીં, જિંદગીમાં ઘણીવાર એવા સંજોગો આવી જાય છે જ્યારે આપણી પાસે કઈ રસ્તો જ નથી રહેતો.
પપ્પા, આપણી પાસે એક રસ્તો છે.
શું?
મેં બધી તપાસ કરી છે, હજુ થોડા એડમિશન થવાના બાકી છે, લગભગ ચાલીસેક.
કેટલા? પણ તું તો કહેતો હતો ને કે વેઇટિંગ લિસ્ટમાં તારું નામ એકસો દસમું છે.
પણ જો આપણે થોડું ડોનેશન ભરીએ.
ડોનેશન?
પપ્પા, જો આપણે થોડું ડોનેશન ભરીએ તો મારું એડમિશન થઈ જાય અને અને મારો ચાલીસમો નંબર થઈ જાય.
પણ વિશાલ,
પપ્પા.
કઈ નહીં દીકરા, મળી જશે એડમિશન.
પપ્પા, પણ મને મેડિકલમાં જ એડમિશન જોઈએ છે.
પણ કઈ નહીં, આપણે કઈ બીજામાં પણ એડમિશન લઈ શકીએ.
તારાથી આવું ના બોલાય, એ તારા પપ્પા છે અને કંઈક તો કારણ હશે ને કે જેના લીધે તને ના પાડતા હશે.
શું કારણ હશે? પપ્પા ચાહતા જ નથી કે હું ડૉક્ટર બનું, મને મેડિકલમાં એડમિશન મળે.
જો દીકરા, તારી લાયકાત હોત તો તને મેડિકલમાં એડમિશન મળ્યું જ હોત.
મારા
સત્યને સ્વીકારતો સ્વીકારતા શીખ.
જો તને ડૉક્ટર બનવાની લાયકાત હતે તો તને મેડિકલમાં એડમિશન મળ્યું જ હોત ને.
પણ પણ મારી મારા કરતાં ઓછા માર્ક્સવાળાને પણ મેડિકલમાં એડમિશન મળે જ છે, તે કઈ લાયકાતના હિસાબે?
દીકરા, હું એ લોકોની પણ તરફેણ નથી કરતો, પણ જે હિસાબે તું ગેરકાયદેસર એડમિશન લેવા માંગે છે એનો હું સખત વિરોધ કરું છું.
પપ્પા, પણ દસ લાખ રૂપિયા જ આપવાના છે.
દીકરા, પણ આટલા બધા પૈસા આપણે ક્યાંથી લાવીએ?
પપ્પા, મારા જિંદગીનો સવાલ છે.
પણ દીકરા, મેં એક સામાન્ય શિક્ષક છું, કોઈ મોટો બિઝનેસમેન નથી.
પપ્પા, ખાલી દસ લાખ રૂપિયા આપવાના છે અને આપણે કોઈ પાસે વ્યાજ ન લઈ શકીએ?
દીકરા, મારી એટલી ત્રેવડ નથી કે હું આટલા બધા પૈસા વ્યાજે લઈને એને ફરી કરી શકું.
મને ખબર જ હતી, મને ખબર જ હતી કે પપ્પા આવો જ જવાબ આપશે.
એવું ન બોલાય દીકરા, તારા પપ્પા કંઈક કારણ વગર ન કહે આવું.
શું કારણ હશે? પપ્પા ચાહતા જ નથી કે હું મેડિકલમાં એડમિશન લઉં.
અનિરુદ્ધ ખુરશીમાં ફસડાઈ પડે છે. જ્યોતિ દરવાજો બંધ કરીને આવે છે.
જ્યોતિ, આ શું થયું? આપણો દીકરો કહે છે કે હું બાપ તરીકેની ફરજ નથી બજાવી શકતો. એ જ્યારે નાનો હતો ત્યારે એના માટે આપણે કેટ કેટલું કર્યું. એ જ્યારે આખી આખી રાત એના માટે આપણે જાગ્યા છીએ. રાત્રે બે વાગ્યે જ્યારે એને ઘોડો ઘોડો રમવાનું મન થાય તો હું એને મારી પીઠ પર બેસાડીને આખી રાત ઘરમાં ગોળ ગોળ ફેરવતો. અને આજે આજે વિશાલ કહે છે કે હું એની બાપ તરીકેની ફરજ નથી બજાવી શકતો. ખભા પર બેસાડીને એને કેટ કેટલા મેળાઓ ફેરવ્યા, અને આજે આજે હું એની બાપ તરીકેની ફરજ નથી બજાવી શકતો. શું દુનિયાની આવી જ શું દુનિયાની આવી જ રીત છે કે જેણે આપણે લોહીનું પાણી કરીને મોટા કર્યા એ જ આપણી આંખોમાં લોહીના આંસુ મૂકીને જતા રહે છે?
હશે, તમે છોડો ને, એ ભટકાઈ ગયો છે અને એને ટેન્શન છે એટલે એનાથી બોલાઈ ગયું હશે. તમે ટેન્શન ન લેવો, એ ફરીને પાછું ઘરે જ આવશે.
હા, જેવી રીતે મને રડાવીને ગયો છે ને, પાછો આવીને તને પણ રડાવ્યા વગર નહીં જ રહે.
ગમે તે હોય પણ એ આપણું સંતાન છે અને એ મને ખબર છે કે એને એની ભૂલનું ભાન થશે અને જ્યારે એને એની ભૂલનું ભાન થશે એ આવીને તમને માફી માંગશે અને એ જ્યારે તમને માફી માંગશે તો તમે એને માફ કરશો ને? કરી દેજો ને.
તો શું દીકરાઓ ગમે તેવી ભૂલ કરે તો શું મા બાપે એને માફ જ કરી દેવાના હોય?
એ અણસમજુ છે, આમ પણ છોડું કછોડું થાય પણ માવતર કા માવતર ન થાય.
તો શું તું એને માફ કરી શકીશ?
ના, હું તો પહેલા એનાથી રિસાયેલી જ રહીશ, પણ જ્યારે એ બહુ કરગશે ને તો હું એને માફ કરી દઈશ.
વિશાલ આવી ગયો લાગે છે. તમે સારી રીતે વાત કરજો અને સાંભળો, માફી માંગે તો માફ કરી દેજો.
જ્યોતિ દરવાજો ખોલે છે. બે વ્યક્તિ પ્રવેશે છે. આ બેમાંથી એક અનિરુદ્ધની શાળાના આચાર્ય છે.
સાંભળો, તમને મળવા માટે તમારા પ્રિન્સિપલ સાહેબ આવ્યા છે.
ઓ, આવો આવો સાહેબ, આવો. બેસો સાહેબ, બેસો. આજે અચાનક આ સમયે તમને મારી યાદ આવી?
હા જોશી સાહેબ, આજે તમારું કામ પડ્યું ને એટલે તમને યાદ કર્યા.
બોલો સાહેબ, મારે લાયક કઈ સેવા?
આ છે મિસ્ટર મારું, મારા પરમ મિત્ર. એમનો દીકરો ગયા વર્ષે તમારા વર્ગમાં જ અભ્યાસ કરતો હતો.
હા, તો તમે પ્રિતેશ મારુના પિતાજી છો?
જી હા.
એમના દીકરાને તમે તમારા વિષયમાં નાપાસ કર્યો છે.
એકચ્યુઅલી જોશી સાહેબ, મારા પ્રિટેશને લંડનમાં વિઝા મળે એમ છે, પરંતુ વિઝા મેળવવા માટે એને પાસ થવું ખૂબ જરૂરી છે.
તો તો તમારા પ્રિતેશને આવતા વર્ષે જ વિઝા મળશે, જો એ મહેનત કરીને પાસ થાય તો.
પરંતુ એને તમારે આ વર્ષે જ પાસ કરવું પડશે.
આ વર્ષે તો કેવી રીતે પાસ કરું?
મિસ્ટર જોશી, શું તમે એક વિદ્યાર્થીની જિંદગી સુધરે એના માટે એને પાસ પણ નથી કરી શકતા?
જો હું એને એની લાયકાત વગર પાસ કરી દઉં તો એનું ભવિષ્ય સુધરવાની બદલે બગડશે. એને એની લાયકાત પ્રમાણે જ આગળ વધવા દો તો વધારે સારું.
જોશી સાહેબ, લંડનમાં અમે એના માટે ખૂબ સારી સ્કૂલમાં એડમિશન મળે એવી વ્યવસ્થા કરી છે.
પણ લંડનમાં એડમિશન મળે તે માટે તો એને એંસી એંસી ટકા કરતાં વધારે માર્ક્સથી પાસ થવું પડે અને એની તો પાસ થવાની પણ લાયકાત નથી.
એટલે જ તો અમે અહીં આવ્યા છીએ. બીજા બધા વિષયના શિક્ષકોએ પ્રિટેશને એંસી ટકાથી વધુ માર્ક્સ આપીને એને પાસ કરી આપ્યો છે. બસ હવે તમારા એક જ વિષયમાં જો તમે એને એંસી કરતાં વધારે માર્ક્સ આપો તો એની જિંદગી સુધરી જશે.
પણ એમાં હું કંઈ ના કરી શકું.
એના માટે અમે તમને પૈસા આપવા તૈયાર છીએ.
તો એટલે તમે મને ખરીદવા આવ્યા છો?
એવું નથી જોશી સાહેબ, એકચ્યુઅલી એમના દીકરા માટે આ છેલ્લો મોકો છે અને આ મોકાને આ લોકો જવા દેવા નથી માંગતા.
પણ એમાં હું કશું જ ના કરી શકું.
પણ એમાં તમારે કંઈ કરવાનું પણ નથી, બસ તમે એક રિપોર્ટ કાર્ડ પર સાઇન કરી દો, બાકી બીજું તો હું સંભાળી લઈશ.
એક સાહીનના બદલે હું તમને પાંચ લાખ રૂપિયા આપીશ.
ગેટ આઉટ! બહાર નીકળો મારા ઘરમાંથી. હું કદી પણ મારા સિદ્ધાંતોની સિદ્ધાંતો સાથે સમાધાન નહીં કરું.
Calm down Mister Joshi, relax. હવે જરા વિચાર તો કરી જો, તમને એક સાઇનના પાંચ લાખ રૂપિયા મળે છે. ચાલો છોડો, જવા દો, દસ લાખ રાખો બસ. હવે તો ખુશ ને?
દસ કરોડ પણ આપો તો પણ નહીં. આ તમારા મિત્ર મારુને લઈને મારા ઘરમાંથી બહાર નીકળો.
સાહેબ, તમે હદથી વધુ બોલી રહ્યા છો.
મારી હદ નક્કી કરવા વાળા તમે કોણ? તમે તમારા પૈસાથી મને ખરીદી નહીં શકો. તમે તમારા પૈસા તમારી પાસે જ રાખો.
જોશી સાહેબ.
That's the way to the door. દરવાજો ત્યાં છે.
જોશી સાહેબ, યાદ રાખજો, હજુ તમારા દીકરા વિશાલને એડમિશન મેડિકલમાં એડમિશન નથી મળ્યું. અને હા, તમારા શિક્ષક તરીકેની સાત વર્ષની નોકરી પણ હજુ બાકી છે.
આ રહ્યો મિસ્ટર જોશીનો મોબાઈલ નંબર.
અનિરુદ્ધને ખૂબ જ ગુસ્સો આવવાને કારણે છાતીમાં દુખાવો ઉપડે છે. જ્યોતિ હાંફળી ફાફડી થઈને દોડધામ કરી મૂકે છે.
શું થયું તમને? તમારી તબિયત તો સારી છે ને? જવાબ કેમ નથી આપતા? હે ભગવાન, આ કઈ નવી મુસીબત આવી? વિશાલ પણ ઘરમાં નથી. હું શું કરું? હું ફોન કરું. હલો, ડોક્ટર વ્યાસ મળશે? શું કહ્યું? બહાર ગામ ગયા છે? તો જ્યારે પણ આવે ને કહેજો કે જોશી સાહેબને આવી જાય અને એમની જરૂર છે. હું તમારા માટે પાણી માંગુ.
જ્યોતિ પાણી લઈને આવે છે. દોડધામમાં દ્રશ્ય સમાપ્ત થાય છે. ફરીથી પ્રકાશ પથરાય ત્યારે અનિરુદ્ધ ટેબલ પાસે બેસીને કંઈક લખી રહ્યા છે. જ્યોતિ આવે છે.
આ વળી પાછા શું લખવા બેસી ગયા તમે? ખબર છે ને કાલે રાત્રે તમારું પ્રેશર કેટલું વધી ગયું હતું? એ તો ભલું થાય ડોક્ટર વ્યાસનું કે સમયસર આવી ગયા, નહીં તો શુંનું શું થઈ જાત. હું શું કહું છું, થોડો આરામ તો કરી લો.
હા, અત્યારે મારી તબિયત થોડી સારી છે. એમે જ્યાં સુધી વિશાલ ન આવે ત્યાં સુધી મારે આરામ નથી કરવો. મારે એની સાથે શાંતિથી બેસીને વાતો કરવી છે.
પણ હું શું કહું છું, થોડોક તો આરામ કરી લો. વિશાલનો ફોન આવ્યો હતો, એ ઘરે પાછા આવે છે અને તમારે ફોન પર માફી પણ માંગી છે. તો હું શું કહું છું, લખવાનું બંધ કરો અને આરામ કરી લો.
બસ, નહીં લખું, થોડી વાર શાંતિથી વાંચી લઉં. એમે ક્યારનો શાંતિથી બેસીને વાંચ્યું નથી.
બસ, જિંદગીમાં મારા પપ્પાએ એક જ ભૂલ કરી, મને એક આદર્શ શિક્ષક સાથે પરણાવી દીધી.
એ તે કેવી ભૂલ કહેવાય? મારા સાથે પરણીને ઉલટું તારું જીવન સુધરી ગયું છે.
જીવનનું તો ખબર નથી, પણ મારી જોદરીની ભૂલો સુધરી ગઈ છે. એટલે એમ કે તમે આખી જિંદગી મારી જોદરીની ભૂલો જ કાઢી છે. દાળમાં દાળમાં મીઠું નાખવાનું રહી જાય તો વાંધો નહીં, પણ એકાદ કાગળ લખવાનો હોય અને કોઈ જગ્યાએ રસોઈનું દીર્ઘ ઈ થઈ જાય તો આખું ઘર હોહાવો કરી મૂકો છો.
અરે, તો એમાં શું થયું? એમ એ ડૉક્ટરના ઘરે જેવી રીતે કોઈ બીમાર ન હોય તેવી રીતે શિક્ષકના ઘરે કોઈ અશિક્ષિત પણ ન હોવું જોઈએ.
એટલે તમે કહેવા શું માંગો છો કે જે જોદરીની ભૂલો કરે છે એ બધા અશિક્ષિત કહેવાય?
વિશાલ દરવાજા પાસે ઊભો રહેલો હોય છે. તે ત્યારબાદ તેના પપ્પાને બોલાવે છે.
પપ્પા, આઈ એમ સોરી, મારાથી ઘણું બધું બોલાઈ ગયું.
કંઈ નહીં, it's okay બેટા. હું તારી હાલત સમજુ છું. તું ઘરે પાછો આવી ગયો એ જ અમારા માટે ઘણું છે. પણ હવે શાંતિથી બેસીને વિચાર કે આપણે આગળ શું કરવાનું છે.
પપ્પા, મેં એક રસ્તો વિચાર્યો છે.
શું?
મારે ડૉક્ટર જ બનવું છે.
પણ દીકરા, મેં તને કહ્યું ને, મેં તારા માટે પૈસાની વ્યવસ્થા ન કરી શકું.
પણ તમે સાંભળી તો લો કે વિશાલ શું કહેવા માંગે છે. બોલ દીકરા વિશાલ.
હવે પૈસાની જરૂર નથી. મેં મેડિકલ એડમિશન માટે પૈસા વગર જ એડમિશનની વ્યવસ્થા કરી દીધી છે.
તું શું કહે છે? મને કંઈ સમજાતું નથી.
તમે મારા મિત્ર હિંમત રાઠોડને ઓળખો છો ને?
હા હા.
તેના અત્યારે સિત્તેર ટકા આવ્યા છે અને તેને મેડિકલમાં એડમિશન મળી ગયું છે.
કેવી રીતે?
રિઝર્વડ કોટાના આધારે, અને મારા તો પંચ્યાસી ટકા છે.
દીકરા, મને કંઈ સમજાતું નથી.
હિંમતના કાકા રામદાસ રાઠોડ વકીલ છે. તેમને ઘણા સમયથી સંતાનો નથી.
તો એનું શું?
જો મને રિઝર્વડ કોટામાં એડમિશન મળી જાય તો મારું ભવિષ્ય બની જાય.
પણ દીકરા, તને રિઝર્વ કોટાનો લાભ કેવી રીતે મળશે?
તેના માટે તમારે કાગળો ઉપર સાઇન કરવી પડશે, તમારે અને મમ્મીએ બંને.
ખિસ્સામાંથી કાગળો કાઢીને અનિરુદ્ધને આપે છે.
દીકરા, પણ આ શાના કાગળ છે?
હિંમત રાઠોડના કાકા રામદાસ રાઠોડ જે મને દત્તક લેવા માંગે છે તેના કાગળો છે. તમે મને કોઈ પણ પ્રકારના દાબ દબાણ વગર તેમને દત્તક આપવા માટે તૈયાર છો.
વિશાલ,
તેના માટે તમારે આ કાગળો ઉપર સહી કરવી પડશે અને મને દત્તક આપવા પડશે.
તું જેને માત્ર સહી કહે છે ને એ માત્ર સહી નથી દીકરા.
પણ જો તમે સહી કરશો તો મારું જીવન બની જશે.
એટલે તું કહેવા શું માંગે છે?
મમ્મી, try to understand. તમે મારી તમે આ કાગળ પર સહી કરશો તો મને મેડિકલમાં એડમિશન મળી જશે.
શું સમજીએ કે અમે આટ આટલી મુશ્કેલીઓ વેઠીને તને મોટો કર્યો અને તને અમારી કદર જ નથી? કે તું પછી એટલો મોટો થઈ ગયો છે કે તારી વાતો અમને સમજાતી જ નથી.
પણ જો તમે આના પર સહી કરી દેશો તો મને તમે આના પર સહી કરી દેશો તો તેથી હું તમારો દીકરો મટી નથી જવાનો, તમારો દીકરો જ રહીશ.
દીકરા, તારી સાચી વાત છે, પરંતુ તું જ્યારે નાનો હતો અને એક પણ શબ્દ ન હતો બોલતો ત્યારે મને તારા બધા શબ્દની ખબર પડતી હતી, પણ તું આજે જ્યારે મોટો થઈ ગયો છે અને સ્પષ્ટ બોલે છે ત્યારે મને તારા એક પણ શબ્દ સમજાતા નથી.
મમ્મી, તમારી દ્રષ્ટિ બહુ સંકુચિત છે. તમે સમજતા જ નથી કે આનાથી મારું ભવિષ્ય બની જશે.
પણ દીકરા, આપણા ભવિષ્યનું શું?
તમે સમજવા જ નથી માંગતા.
પણ દીકરા, તું સમજ ને, અમે આમ તને કોઈ બીજાના કેવી રીતે આપી શકીએ?
મારી કુખે જડેલો તું, હું તને બીજાના ખોળામાં કઈ રીતે મૂકું?
દીકરા, હું અને તારી મમ્મીએ તને કેટ કેટલી મુશ્કેલો વેઠીને મોટો કર્યો છે.
મોટા કરીને કંઈ તમે મારા ઉપર ઉપકાર નથી કર્યો. તમારામાં મારી ઈચ્છાઓ પૂરી કરવાની ત્રેવડ ન હોય તો મારે મરી જવું વધારે સારું.
વિશાલ ત્યાં પડેલી છડી ઉપાડી લે છે.
છોડ દીકરા, છોડ. આ શું કરે છે? આ મરવાની વાતો ન થાય. જ્યાં સુધી તારો આ બાપ બેઠો છે ને ત્યાં સુધી તારો વાર પણ વાંકો ન થાય.
તમે મારા બાપ છો એ જ તો મારી મોટી પ્રોબ્લેમ છે.
વિશાલ!
આજ તમાચો તમે દસ વર્ષ પહેલા માર્યો હોત ને તો આજે આ પરિસ્થિતિ ન જોવા પડત આપણે.
મિસ્ટર અનિરુદ્ધ જોશી, મેં તમને છેલ્લી વાર કહું છું કે તમે આ કાગળ પર સહી કરશો કે નહીં?
મને તો એવી શંકા થાય છે કે આપણે આ કાગળ પર સહી કરીએ તો પણ આપણો દીકરો રહેશે કે કેમ? હા, હું સહી કરીશ.
તમે આ શું બોલી રહ્યા છો?
હું સહી કરીશ, પણ આ કાગળ ઉપર નહીં. જો મારે મારો દીકરો મારો કરવો હશે તો મારે મારા અંદરના શિક્ષકની હત્યા કરવી પડશે.
ટેબલ પરથી કાર્ડ શોધીને મિસ્ટર મારુને ફોન કરે છે.
હલો, હલો મિસ્ટર મારુ, હું સહી કરવા તૈયાર છું.
અહીં ફ્લેશબેક ઓવર થાય છે. વર્તમાનમાં અનિરુદ્ધ અને નીલા બેસીને વાતચીત કરતા જોવા મળે છે.
અને આ રીતે તે દિવસે મેં બે કાગળ ઉપર સહી કરી, એક પ્રિતેશ મારુના રિપોર્ટ કાર્ડ પર અને બીજી મારા રાજીનામા પર. હવે હું શિક્ષક બની ગયો. પછી પછી શું થયું? દસ વર્ષના ગાળામાં દુનિયા ક્યાંની ક્યાં પહોંચી ગઈ, પણ હું ત્યાં જ થંભી ગયો. મારી પત્ની પણ સ્વર્ગ સીધી ગઈ અને વિશાલ વિદેશ ભણવા જતો રહ્યો અને હું અહીંયા એકલો જ રહી ગયો.
ફોનની રિંગ વાગે છે અને નીલા ફોન ઉપાડે છે.
હલો,
હલો, હું વિશાલ બોલું છું. મિસ્ટર જોશીને આપો.
Sir, Vishal.
Hello, hello Vishal. હા દીકરા, કેમ છે તું?
હલો પપ્પા, મને રહેવા માટે રેસિડેન્સી મળી ગઈ છે અને હવે હું અહીં જ રહેવાનો છું.
પણ દીકરા, તું ભારત ક્યારે આવીશ?
હવે હું ઇન્ડિયા પાછો નહીં આવું.
પણ દીકરા, મારે તારી સાથે રહેવું છે, મને તને મળવું છે. મારું શું થશે?
તમને તમારા પૈસા મળી જશે પપ્પા. I am getting late. હવે ફોન મૂકું છું.
વિશાલ, વિશાલ, હલો. હા વિશાલ, હા, મારી તબિયત એકદમ સારી છે. હા દીકરા, હા, હમણાં જ પ્રેશરની દવા લીધી છે. હા, બધા વિદ્યાર્થીઓ આખો દિવસ મળવા આવ્યા જ કરે છે, એટલે દિવસ પસાર થઈ જાય છે, ખબર જ નથી પડતી. હા હા વિશાલ, તું આવી જા, મને તારી બહુ યાદ આવે છે. વિશાલ, વિશાલ.
સર, વિશાલે ફોન મૂકી દીધો છે.
બસ દર ત્રણ ચાર મહિને આવી રીતે એના ફોન આવ્યા કરે છે, પણ હું અહીંયા એકલો એકાંત અને અપરાધી ભાવના અનુભવી રહ્યો છું. બસ ઊભો છું મારી મૃત્યુની પ્રતીક્ષામાં.
મૃત્યુ બધી સમસ્યાનું સમાધાન નથી.
હા, પણ મારી પીડા માત્ર મૃત્યુ જ દૂર કરી શકશે.
ના સાહેબ, તમે એક શિક્ષક છો. તમારી સમાધાન મૃત્યુથી નહીં, જીવનથી દૂર થશે.
એટલે
ચાલો સાહેબ, આજે તમારા પ્રત્યે મારા હૃદયમાં તમારું માન ઓર વધી ગયું છે. આજે તમારા જેવા ભારતને તમારા જેવા જ એક શિક્ષકની જરૂર છે. ચાલો.
દીકરા, તું મને ક્યાં લઈ જઈશ?
એવી શાળા કે જ્યાં ઊંચ નીચના ભેદભાવ ન હોય, જ્યાં સાચા અર્થમાં શિક્ષણ અપાય, જ્યાં શિક્ષક સાચો ગુરુ અને વિદ્યાર્થી સાચો શિષ્ય. એવી શાળા કે જ્યાં આચાર્ય દેવો ભવની ઉક્તિ સાર્થક થાય, અને એ તમારી મદદ વિના શક્ય જ નથી. આવો છો ને સાહેબ?
બંને જાય છે.
અક્ષર અક્ષર આપણને શીખવે, શબ્દ શબ્દનો અર્થ સમજાવે. અક્ષર અક્ષર આપણને શીખવે, શબ્દ શબ્દનો અર્થ સમજાવે. ક્યારેક પ્રેમથી તો ક્યારેક નિંદાથી, ક્યારેક પ્રેમથી તો ક્યારેક નિંદાથી, જીવન જીવતા આપણને શીખવે, જીવન જીવતા આપણને શીખવે. આજના આ શિક્ષક દિન નિમિત્તે તમામ શિક્ષકોને કોટી કોટી વંદન.